ચોથું યુનિટ છે સંતુલન. સૌથી પહેલા આપણે જોઈશું સંતુલન અવસ્થા એટલે શું? નિયત તાપમાને અને નિયત દબાણે બંધ પાત્રમાં થતી પ્રક્રિયામાં સમય જતાં પ્રક્રિયકોની સાંદ્રતા ઘટે છે અને નિપજોની સાંદ્રતામાં વધારો થતો જાય છે. નિપજોની સાંદ્રતામાં વધારો થતો જાય છે. એક એવો સમય આવે છે જ્યારે પ્રક્રિયક અને નિપજની સાંદ્રતામાં સમય જતાં પણ ફેરફાર થતો જણાતો નથી. પ્રક્રિયક અને નિપજની સાંદ્રતામાં સમય જતાં પણ ફેરફાર થતો નથી. આ પરિસ્થિતિને સંતુલન અવસ્થા કહે છે.
ફરીવાર આપણે જોઈશું, નિયત તાપમાને અને નિયત દબાણે બંધ પાત્રમાં થતી પ્રક્રિયામાં સમય જતા પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે અને નિપજોની સાંદ્રતામાં વધારો થતો જાય છે. એક એવો સમય આવે છે જ્યારે પ્રક્રિયકો અને નિપજની સાંદ્રતામાં સમય જતા પણ ફેરફાર થતો નથી. આ સમય અથવા આ પરિસ્થિતિને સંતુલન અવસ્થા કહે છે. હવે આપણે જોઈશું સંતુલન અવસ્થાનો ગતિશીલ સ્વભાવ. સંતુલન અવસ્થાનો ગતિશીલ સ્વભાવ. આના માટે આપણે થોડી પ્રક્રિયાઓ વિશે જોઈશું. તો સૌથી પહેલું છે પ્રતિવર્તી પ્રક્રિયા. બંને દિશામાં પરિવર્તન પામતી પ્રક્રિયાને પ્રતિવર્તી પ્રક્રિયા કહે છે. એટલે કે બંને દિશામાં પરિવર્તન પામતી પ્રક્રિયાને પ્રતિવર્તી પ્રક્રિયા કહે છે, જેને સંજ્ઞા બંને સાઈડ આ રીતે દર્શાવી શકાય છે, ડબલ એરોથી દર્શાવાય છે. બીજું જોઈએ આપણે પુરોગામી પ્રક્રિયા. પ્રક્રિયકમાંથી નિપજમાં થતા પરિવર્તનને પુરોગામી પ્રક્રિયા કહે છે. પ્રક્રિયકોમાંથી નિપજમાં થતા પરિવર્તનને પુરોગામી પ્રક્રિયા કહે છે. પુરોગામી પ્રક્રિયા એટલે કે ફોરવર્ડ પ્રક્રિયા, માટે તેને એફ વડે પણ દર્શાવાય છે. ત્રીજું છે પ્રતિગામી પ્રક્રિયા.
એટલે કે રિવર્સ પ્રક્રિયા માટે તેને આર વડે પણ દર્શાવાય છે. તો નિપજમાંથી પ્રક્રિયકમાં થતા પરિવર્તનને પ્રતિગામી પ્રક્રિયા કહે છે. નિપજમાંથી પ્રક્રિયકમાં થતા પરિવર્તનને પ્રતિગામી પ્રક્રિયા કહે છે. ફરીવાર આપણે જોઈએ, પ્રતિવર્તી પ્રક્રિયા એટલે કે બંને દિશામાં થતી પ્રક્રિયાને પ્રતિવર્તી કહે છે. પુરોગામી એટલે કે ફોરવર્ડ પ્રક્રિયા. તો પ્રક્રિયકોને આપણે આર વડે, રિએક્ટન્ટ વડે દર્શાવીએ તો આરમાંથી પી નિપજમાં થતા પરિવર્તનને પુરોગામી પ્રક્રિયા કહે છે. પ્રતિગામી નિપજ એટલે કે પી માંથી પ્રક્રિયકમાં થતા પરિવર્તનને પ્રતિગામી પ્રક્રિયા કહે છે. અને આ પ્રતિવર્તી માટે આપણે આ રીતે આર. હવે જોઈએ સંતુલન મિશ્રણ. સંતુલન સમયે પ્રાપ્ત પ્રક્રિયકો અને નિપજોના મિશ્રણને સંતુલન મિશ્રણ કહે છે. સંતુલન સમયે પ્રાપ્ત પ્રક્રિયકો અને નિપજોના મિશ્રણને સંતુલન મિશ્રણ કહે છે. હવે આપણે જોઈશું કે સંતુલન ગતિશીલ હોય છે પરંતુ સ્થિર નહીં. સંતુલન ગતિશીલ હોય છે પરંતુ સ્થિર અથવા તો સ્થાયી નહીં. આના માટેના આપણે કારણો જોઈશું. સૌથી પહેલું છે, ધારો કે ઘન કેલ્શિયમ કાર્બોનેટ ને ગરમ કરતા કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે છે. એ જ રીતે અહીં ઘન કેલ્શિયમ ઓક્સાઇડ ફરી કાર્બન ડાયોક્સાઇડ સાથે સંયોજાઈને ઘન કેલ્શિયમ કાર્બોનેટ મળે છે. એટલે કે કેલ્શિયમ કાર્બોનેટમાંથી કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બનવાની પ્રક્રિયા અને કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાંથી કેલ્શિયમ કાર્બોનેટ બનવાની પ્રક્રિયા સતત ચાલુ રહે છે. એટલે કે કહી શકીએ કે સંતુલન સમયે પુરોગામી એટલે કે પ્રક્રિયકમાંથી નિપજમાં થતી પ્રક્રિયા અને પ્રતિગામી એટલે કે નિપજમાંથી પ્રક્રિયક બનવાની પ્રક્રિયાનો વેગ સમાન હોવાથી સંતુલન ગતિશીલ હોય છે એવું કહી શકીએ. એટલે કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ સમાન હોવાથી સંતુલન ગતિશીલ હોય છે. સંતુલન ગતિશીલ હોય છે એવું કહી શકીએ. પુરોગામી પ્રક્રિયાનો વેગ એટલે કે ધારો કે વી ફોરવર્ડ બરાબર વી રિવર્સ છે. હવે આપણે બીજું કારણ આપણે જોઈએ. ધારો કે બે પાત્ર લઈએ, પેલું પાત્ર છે, ધારો કે બીજું. હવે C14 radio સમસ્થાનિક ધરાવતો CO2 વાયુ અને CaCO3, ધારો કે એક પાત્રમાં આપણે કેલ્શિયમ કાર્બોનેટ લઈએ અને બીજા પાત્રમાં C14 સમસ્થાનિક ધરાવતો CO2 વાયુ ભરીએ. હવે અહીં CaCO3 ના વિઘટનથી મળતા CO2, આનું વિઘટન થશે, તેના વિઘટનથી મળતા કેલ્શિયમ ઓક્સાઇડ અને CO2 વાયુ, તેમાં CO2 વાયુનું જોડાણ C બીજા પાત્ર સાથે કરવામાં આવે તો આપણે કહી શકીએ કે આ રીતે CO2 વાયુનું જોડાણ બીજા પાત્ર સાથે કરવામાં આવે તો અમુક સમય બાદ આપણે જોઈ શકીએ કે ધારો કે પેલું પાત્ર છે, CaCO3 ધરાવતા પાત્રમાં CaCO3 પરંતુ Ca14CO3 મળશે અને 14CO2ના પાત્રમાં આપણને CO2 વાયુ મળશે. આનો મતલબ એવો છે કે જો સંતુલન સ્થિર હોય, આના પરથી આપણે કહી શકીએ કે જો સંતુલન સ્થિર હોય તો C14નો વિનિમય થવો જોઈએ નહીં. C14નો વિનિમય થવો જોઈએ નહીં. ફરીવાર આપણે જોઈએ કે કેલ્શિયમ કાર્બોનેટ અને C14 ધરાવતા C14 radio સમસ્થાનિક ધરાવતો CO2 વાયુ બે જુદા જુદા પાત્રમાં લેવામાં આવે અને CaCO3ના વિઘટનથી મળતા CO2નું જોડાણ C14 CO2 ધરાવતા પાત્ર સાથે કરવામાં આવે તો અમુક સમય બાદ CaCO3ના પાત્રમાં Ca14CO3 અને C14CO2ના પાત્રમાં CO2 મળશે. આમ જો સંતુલન સ્થિર હોય તો C14નો વિનિમય થવો જોઈએ નહીં, એટલે કે આપણે કહી શકીએ કે સંતુલન ગતિશીલ છે. ત્રીજું આપણે કહી શકીએ કે યોગ્ય કાઉન્ટરની મદદથી રેડિયો સક્રિયતા માપી સંતુલન ગતિશીલ છે એવું સાબિત કરી શકાય. રેડિયો સક્રિયતા માપી સંતુલન ગતિશીલ છે એવું સાબિત કરી શકાય. હવે આપણે જોઈએ સંતુલન પ્રક્રિયાના વિભાગો. સૌથી પહેલું આપણે જોઈશું કે એવી પ્રક્રિયાઓ કે જેમાં લગભગ પ્રક્રિયા પૂર્ણ થવાના આરે હોય છે, એટલે કે પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે હોય છે. એટલે કે એવું કહી શકીએ કે પ્રક્રિયા પૂર્ણ થવાના આરે હોય છે એટલે કે પ્રક્રિયકોની સાંદ્રતા નહિવત હોય છે. તો પ્રક્રિયક માટે હું આર વાપરીશ અને સાંદ્રતા માટે હું બ્રેકેટ વાપરીશ. પ્રક્રિયકોની સાંદ્રતા લગભગ નહિવત હોય છે. બીજી રીતે આપણે કહી શકીએ કે એવી પ્રક્રિયાઓ કે જેમાં પ્રક્રિયકનો મોટો ભાગ ફેરફાર વગર સંતુલન સ્થિતિએ રહે છે, એટલે કે પ્રક્રિયામાં પ્રક્રિયક આર નો મોટો ભાગ ફેરફાર વગર સંતુલન સ્થિતિએ રહે છે. અને આ વખતે આપણે કહી શકીએ કે નિપજો પી ની સાંદ્રતા નહિવત હોય છે. અને ત્રીજું આપણે વિચારીએ કે એવી પ્રક્રિયાઓ કે જેમાં પ્રક્રિયકોની સાંદ્રતા એટલે કે આરની સાંદ્રતા અને નિપજોની સાંદ્રતા વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય છે.